જો ભાઈ એક પરચો હે ને, હજી હજી અમે એક પરચો તમને દઈ દીધો હે, તા તો બીજો પરચો જડી. જો ભાઈ કેરા મોરાવાળી આવડમાં કેશોદ દર્શન કરવા આવ્યા હતા ને તમને ભાઈ લાઈવ પરચો દઈ દઉં. હું બોલીને એટલે તમને વિશ્વાસ નહીં આવે ક્યાં હે ને ભાઈ અડાડ્યું નથી. આમ જો હે, જો અહીંયા તો હતું ફોયલું ને ત્યારે અહીંયા આપેલું થઈ ગયું, ઠેકાર દીધું. જો કઈ ઉપાધિ સ્પીડ બ્રેકર સ્પીડ બ્રેકર આવ્યું, બ્રેક મારી ના લાગી, જવા દે. જો ભાઈ ગોવિંદ હે ને ખંભાળી આવે ને એટલે સ્પ્લેન્ડર નું ઠોઠિયું લઈને આવે, બરાબર. અને અહીંયા હે ને ખાલી જો તમને દેખાડું, આ હે ને જો આના ખાલી નંબર જો તમે દેખાય. જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે મજામાં? જો કે મજામાં જ છે. તો અટાણે થઈ ગયો બપોર અને કાલ ભાઈ મેં વ્લોગ નતો નાખ્યો, એનું કારણ હતું એટલા દીના ઉજાગરા, થોડીક તો નીંદર જોઈને યાર, એટલે ક્યાંય હું ગયો નતો. અને આજ જવાનું છે કેશોદ આવડમાં, કેમ કે આજ છે ને જો ભાઈ મારું મનમાં હે ને તૈયાર થાય છે, થઈ ગઈ તૈયાર કે વાર?
બસ થઈ ગઈ ત્યારે, હાલો હવે નીકળીએ એટલી જ વાર.
તો જો આજ છે ને જવાનું છે ભાઈ, કેમ કે આજ મારો ભાઈ આવ્યો છે ને એને લીધી છે જો આ ગાડી. ખાલી તમે નંબર જો કેમ પડ્યો છે જોયું. જો આની ગાડી ત્રેપન તેત્રી, બહુ ભાઈ મસ્ત ગાડી છે. હમણાં લઈ આવ્યો ને એટલે સીધો અહીંયા આવ્યો કયો લીધી. એમ તો અઠવાડિયું થઈ ગયું, એમ કેમ કે એને ભાઈ કામ હોય ને એટલે અઠવાડિયું થઈ ગયું, એટલે આજ છે ને આવ્યો હે. અને આજ જવાનું છે આવડ માતાજી. અને હાલો તમે હવે તૈયાર હો તો નીકળો જલ્દી.
બસ અમે હવે ત્યારે જ છે, બસ તારે કઈ અંદરથી ચાર્જર બાર્જર લેવું હોય તો લઈ લે, નકર તાળા મારી દઉં.
મારે કોઈ ચાર્જ એટલે યાર પાછું આવતું રહેવું ને થોડીક વારમાં.
તે ફળકે રોકાવા થોડું જાઉં, આવતા જ રહી.
હા તો બસ તો લઈ લે, હાલ તો હાલશે, ચાર્જિંગ નથી જોતું તો આમ તો ચાર્જિંગ છે ઘણું.
હા તો હાલો તાર. હા
જો ભાઈ ક્યાં ગાડીમાં અને માં અને આ આ ભાઈ સાહેબ ગાડી લીધી ને એટલે લઈ જાય છે અહીંયા. આપણે દર્શન કરતા આવી. એ મોરે એકવાર ગયા હતા આપણે, ક્યાં બલેનો લઈને ગયા હતા કા તે દી દર્શન કરીને હણોહરી ગયા ને તે દી ગયા હતા.
અરે આ એલા કોણ આવું કરી ગયું?
એ બનાવ્યા હે રોડ, આ આટલા કટકા તૂટી ગયા હતા ને બનાવ્યા. એ ભાઈ ખંભાળિયાની સરકારમાં કઈ ઘટે જ નહીં. તો ભાઈ હવે છે ને જવાનું છે અમારે કેશોદ આપણે આવડમાન મંદિરે અને અહીંયા દર્શન કરીએ. અને મસ્ત લોકેશન છે, બહુ મસ્ત ધામ છે. હમણાં ગયા હતા ને ત્યાં બનાવ્યું હતું, હજી હમણાં જ બનાવ્યું હે, જાજો ટાઈમ નથી થયો કામ એ એમ નહીં, હા બનાવ્યું એને જાજો ટાઈમ નથી થયો, બે પાંચ હા ને બે પાંચ વર્ષ કદાચ થયા હોય થયા હોય.
હા, મહિનો થઈ ગયો છે. એટલે આ નવું બનાવ્યું જાજો ટાઈમ નથી થયો. ના ના, બે પાંચ.
હા જો ભાઈ ખંભાળિયાની બારોબાર નીકળ્યા હે અને કેશોદ પૂગ્યા ને એટલી વાર અહીંથી જાજુ છેટું છે નહીં, ચૌદ પંદર કિલોમીટર જેટલું છેટું છે.
તો જો ગાડી અહીંયા રાખી દીધી છે અને આ છે જો મંદિર ભાઈ. અને અમે છે ને ભાઈ પેલા નારિયેળ લઈ લઈ. હા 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 છે છે. જો અહીંયા ગાડી છે ને ભાઈ રોડને કાંઠે જ મંદિર છે. આમ જાય છે ખંભાળિયા અને આમ જાય છે પોરબંદર. આ હાઈવે રોડ ઉપર જ જો આવ્યો ગેટ અને આ મંદિર. જો લઈ લીધું છે નારિયેળ, ભાઈ લઈ લીધું છે નારિયેળ. હવે છે ને પેલા નારિયેળ વધારી દર્શન કરી.
હવે તે દી આવ્યા કાંઈ
તે દી આવ્યા હતા,
હમણાં ગયા તા ને, હણો હરી ગયા.
હણોરી ગયા હતા કેરા મોરાવારી આવડમાં. જો બગીચો ને કેમ છે, હજી તો ઓલી બાજુ કામ હાલે. તો અમે છે ને ભાઈ નારિયેળ વધારે લઈ દર્શન કરી લઈ. તો તમે દર્શન કરી લો. હાલો મમ્મી તમે દર્શન કરી લો અને જો તમને દર્શન કરાવી દઉં. જો ભાઈ કેરા મોરાવાળી આવડમાં કેશોદ દર્શન કરવા આવ્યા હતા ને તમને ભાઈ લાઈવ પરચો દઈ દઉં. હું બોલીને એટલે તમને વિશ્વાસ નહીં આવે. મારા હાથમાં નારિયેળ છે ને હજી હું છોલતો હતો ભાઈ. અને આ જો મારા ભાઈ છે ને નારિયેળ છોલી લીધું અને ક્યાંય ભાઈ છે ને અડાડ્યું નથી. આ પકડતો ક્યાંય છે ને ભાઈ અડાડ્યું નથી. આમ જો હે, જો અહીંયા તો હતું ફોયલું ને ત્યારે અહીંયા આપેલું થઈ ગયું. અને અહીંયા જો
ઊભો શીરો આફેડો થઈ ગયો તન ગુમરા આમના માડો.
હા આ હે ને ભાઈ ખરેખર હજી હજી થાય છે, જો હજી થાય છે, જો અહીં જો હે આ હે ને ભાઈ લાઈવ પરચો આવડમાંનો.
હે.
હજી મારે હે ને બાકી છે, હજી હું નારિયેળ ખોલું. જો ભાઈ એક પરચો હે ને હજી હજી અમે એક પરચો તમને દઈ દીધો હે, તા તો બીજો પરચો જડી ગયો છે. જો છે ઓલું નારિયેળ અડ્ડા વગર ઊભું ફાટ્યું તું અને આ વધારા ભેગું ભાઈ ઊભું ફાટ્યું. જો એટલે હે ને ભાઈ આવી જોગમાયાના હાથ માથે હોય ને ભાઈ પછી કોઈ જાતની કમી જ ના હોય. હે બરાબર ને? આવી છે ને ભાઈ જેની માથે છે ને ચારણ જોગમાયાના હાથ હોય ને એને કોઈ દી કઈ ઉપાધિ જ ના હોય. જો અહીંયા આવ્યા ભેગા પરચા જડી ગયા ભાઈ. જો ભાઈ હે ને મસ્ત બગીચાનું કામ હાલે. તે દી આવ્યા હતા ને તે દી બાકી હતું, અટાણે તો થોડું ઘણું બાકી છે. જો હરિયો મંદિર છે ને મંદિરના સાઈડના ભાગમાં છે બધી જગ્યાએ હિંચકા જો ફરતી કોરા. ચલો બહુ હે ને ભાઈ મસ્ત હે. હા ઘડીક વાર હે ને અહીંયા જાય બેઠા અને પછી જાય ઓલી બાજુ. જો ભાઈ આ મંદિર છે અને એની પાછળ જો આ કાળેશ્વર મહાદેવ, અહીંયા ગાયત્રી માતાજીનું મંદિર, વાછરા દાદાનું મંદિર. અને આ મસ્ત જો અહીંથી પાણીની ફુવારા ચાલુ હોય, પણ એ રાતે જ ચાલુ હોય. અને મસ્ત વિશાળ જગ્યા છે ભાઈ.
ચંપલા પહેરતા બીલા ચંપલા પહેરતા.
ભાઈ છે ને થઈ ગયા છે દર્શન મસ્ત. અને હવે જાય છે બહાર. અને પછી એક ભાઈબંધને ભાઈ ફોન કર્યો હતો, અને અહીં અહીંથી થોડુંક જ થાય છે, રસ્તામાં જ આવે, વિંજલપર ગામ છે અને વિંજલપરમાં આપણે ભાઈબંધ રહીએ. તો એને ફોન કર્યો છે, એ આવે એટલે એને મળતા જાય અને પછી આપણે ભાઈ નીકળીએ ઘર બાજુ. તો ખાલી કેમ કે ખાલી અહીંયા ભાઈ દર્શન કરવા જ આવ્યા હતા. હા, નવરા બેઠા હતા ને ઘેરે, તો ભાઈ કહે કે હાલો આવડમાં જવું હે. હાલો જવું હોય તો એમાં થોડું પૂછવાનું હોય, જવું હોય તો નીકળી જાય. અને આવ્યાનો એનો ફાયદો બે થઈ જાય, બે બે પરચે જડી ગયા ઉપર ઉપર. જોયું આવડમાં માતાજીને ભાઈ માનો તો આજ રાજુ છે. એમાં ભાઈ ચારણ જોગમાં હે ને એની તો વાત જ ન થાય ભાઈ. એને જેની પરચા ભાઈ એની જોયા હોય ને, અહીં જો તમારી નજરની સામે લાઈવ બે પરચા જડી ગયા. અને હવે ભાઈ છે ને જો અમે ગાડી લઈ અને જાય હે. ઓહો ભાઈ ભાઈ કયું ગામ?
કે મોજ ને વિંજલ પર.
વિંજલ પર. ઓળખા મને?
હા, ભાવેશ આપા.
મને કેવી રીતે ઓળખા?
ઇન્સ્ટાગ્રામ માં ફોલો કરી તમને.
જો ભાઈ હે ને આ ફોલોવર ચડી ગયો. જો ભાઈ અત્યારે છે ને આવા ગરેડામાં વયા જાય છે અને અમારા ગોવિંદભાઈને લઈ લીધા ફેરા, કેમ કે એને જ ઘેરે જવાનું હે. ભાઈ બિચારા નાઇટ કરીને આવ્યા ને નીંદર આવે, નીંદરમાં આવી કે ત્રણ વાગે મેં ફોન કર્યો બપોરે. ભાઈ કે હું તો હા, કાંઈ વાંધો નહીં, હવે આવું જાઉં કેશોદ આવડ માતાજી. અને હવે ભાઈ ઘેરે જાય છે આટો મારવા. હા જો આવો કંઈક રસ્તો હે.
સારું ને ભાઈ, આવ્યા એ મજા આવી એમ.
ના એટલે નવું ના હોય તો આવી સમજી લે, અભિમાન તો હે ને એટલાને ખબર હે ને.
હા, એ તો ખબર છે, પણ આવ્યા એ બહુ સારું કહેવાય એમ.
મેં કે આને કહું, મેં કીધું ગોવિંદ તો સારો બે ત્રણ વાર આવી ગયા, માસી કેદી આવી કેદી આવી, આજ તો આવ્યા ને મેં હાલો ને થાતા જાય.
આમ મજા આવી એમ. હું કહું કેદી આવી, આજ આવ્યા એ સારું કહેવાય.
તો ભાઈ જો ને આવા રસ્તામાં જ્યાં ગરેડામાં રહી જાય છે, ચીમણો રહેતો હોય
બીજે ક્યાંય નથી લઈ જતો, વાડી જ લઈ જાઓ હો ભાઈ.
ક્યાં લઈ જાય કે મારા રામ જાણે કે
એના રસ્તા આવા છે એટલે ક્યાં રહેતો હે. હા ગોવિંદ તું ગાડું મારું ક્યાં લઈ જાય.
આ તો સારું મસ્ત થઈ ગયું.
જો ભાઈ ગોવિંદ હે ને ખંભાળી આવે ને એટલે સ્પ્લેન્ડર નું ઠોઠિયું લઈને આવે બરાબર. અને અહીંયા હે ને ખાલી જો તમને દેખાડું, જો
ના ભાઈ ના, કઈ નથી, મારું કઈ નથી, બાપાનું છે.
જો આ આ હે ને જો આના ખાલી નંબર જો તમે દેખાય. આ ખંભાળી આવે ને ત્યાં ભાઈ હે ને સ્પ્લેન્ડર નું ઠોઠું લઈને ભાઈ તો મતલબ તારું જ કહેવાય.
ભાઈ મારું કઈ નથી હો, બાપાનું છે બધું.
મારા બાપા આજ હોવી કઈ જમીન કે મારી ના કહેવાય હું હે. જો ખાલી કેમ છે બંગલો, જો અહીંયા અહીંયા ગાડીયું પડી, આમ જો ફોર વ્હીલું પડ્યું. આમ આપણી સામે જ રડતો હોય ભાઈ, કઈ છે નહીં કઈ છે નહીં. આમ જોતા ખાલી ખાલી
મારું કઈ નથી ભાવે આમાંથી.
મતલબ કેનું ઘર કેનું હે,
આ ઘર મારા બાપાનું છે, મને રેવા દે નામી કે ને.
હવે તો તારું જ કહેવાય. જો ભાઈ મસ્ત અમારા ગોવિંદભાઈની મહેમાન ગતિ હતી, એને વાડીએ ગયા હતા. અને ભાઈ હવે હે ને પાછો તું આવ, હવે તું આવ ખંભાળી એટલે અમને ફોન કર અને અમે જરીક ઉતાવળમાં એટલે નીકળી.
બહુ મજા આવી ભાઈ, તમે આવ્યા નહીં. પાકું પાકું ભાઈ, ભલે ભાઈ.
ભલે હાલ ભાઈ.
ચાલો ભાઈ જવા દે. શું છે, શું દાંત કાઢે તું ભાઈ?
ઓલો હોન્ડા વાળો કેતો જાય કે આ ભાવલો હે,
ના ના
એ હવે જો ને આ ઈ આ ઈ કેતો હતો.
ભાવલો રખડું, ભાવલો રખડો. હા, ભાવલો રખડું.
આપણી એલાવો વેલ્યુ તો જો એલાવો, ગમે એ ગામડામાં જાય ફેન ફોલોઈંગ ભટકી જાય એટલે. હજી તો નામ જબરું બનાવવું છે ભાઈ, માતાજીની કૃપાથી એ થઈ જાય બે વર્ષમાં.
એટલે ઓલા કે
પણ આપણે એ જ કરવાનું થાય.
આવડી ઉંમરમાંથી
ઉંમર નાની નામ ભાઈ મોટું હોય ને તો જ દુનિયા ઓળખે, બાકી ન ઓળખે. આપણે ઘટે ઘટપણે કરોડ રૂપિયા હોય ને તો કંઈ કામનો નહીં. છતી જોવાની એમ થાય ને કે આનામાં કંઈક તેવડ છે, લાખ પાંચ લાખ રૂપિયા નીકળી આના આગળથી તો નામ બનાવ્યું કહેવાય.
પાંચ લાખનું કઈ ના આવે.
પાંચ લાખનું કંઈ આવે નહીં, પણ એવડી ઉંમરે પાંચ લાખ કાઢવા એટલે બહુ મોટી વસ્તુ છે એમ.
એક ઝાટકે જાય, એક ઝાટકે જાય.
હે જાય ઝાટકે, ઈ તો કરોડ રૂપિયા ઝાટકે જાય, પણ કમાવા ઝાટકે નથી પડતા ને એટલે.
ટ્વેન્ટી ટ્વેન્ટી લઈ આવી એટલે પૂરું.
હા એ તો ઝાટકે જાય ઘણે. તું ભાઈ લઈ આવ્યો ને આઈ ટ્વેન્ટી એટલે તારે ઝાટકે વ્યા ગયા. અમારે કમાવામાં ઝાટકો ના થાય એમ, કમાવામાં ભાઈ વાર લાગે.
એ હવે પછી ખોટો દાખલો નહીં કરે.
હે ઠેકાર દીધું જો કઈ ઉપાધિ. સ્પીડ બ્રેકર સ્પીડ બ્રેકર આવ્યું, બ્રેક મારી ના લાગી, જવા દે કે લે એક ઝાટકો લે.
આ આખડી ઝાટકો. એ કહું આ એક ઝાટકો આખડી.
બ્રેક કરવા જાય તો કઈ નહીં નુકસાન હોય.
હવે જવા દ્યો કઈ. હા,
અરે અરે આનું શું થાય અમારી જેમ ખબર નથી પડતી કઈ કરે. સારું હાલો, હવે અમે અમે હે ને ભાઈ ગોવિંદને ઘરે મહેમાન ગતિ જરીક કરવા ગયા હતા અને ચા પાણી પીધા, બહુ મજા આવી ભાઈ. અને હવે જાય અહીં ખંભાળિયા બાજુ, અમારા ઘર બાજુ, કેમ કે થઈ ગયો છે બહુ રૂંઢો. ખાલી જો કે માતાજીને દર્શન કરવા જવા હતા આવડમાંના, હવે દર્શન થઈ ગયા છે. ગોવિંદભાઈ ઘેરે આટો મરાઈ ગયો છે. જો ભાઈ ઘરે પૂગી ગયા અહીં અને હાલો ખડકા બેઠા, ખોલો તાણા. દી હાથમી ગયો ભાઈ. સાવી મારા ઘર? હા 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 ભાઈ મારા ઘર છે, સોરી હું ભૂલી ગયો. હાલો આ તો ગાડી, આ તો ગાડીની ચાવી છે.
હું આગળ ઈ લઈને વહી જાય. હા, તો હું ગાડી લઈને વહી જાય.
હાલો હવે ખોલ તાળું. ચાલો હવે એને મસ્તીનો મને બનાવીને ચા પીવડાવો તમે.
પ્રસાદી લીધી સંજય, પ્રસાદી.
હા ના પ્રસાદી ગાડીમાં જ છે, લઈ લે છે. વાહ ચાલો તો હવે અમે ઘરે પૂગી ગયા, ચા બા પી અને ફ્રેશ થાય ને ઘડીક વાર આરામ કરું.
અરે હું લેતી. હા.
આપણે બધા મહિલા આવતા વ્લોગમાં ત્યાં બધા જય દ્વારકાધીશ, જય મા મંગલ.